આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, ફેબ્રુઆરી મહિનો આવી ગયો છે અને આપણે ફેબ્રુઆરી 2023માં સુરભીની સોડમ સિઝન 2 શરૂ કરી હતી અને આ ફેબ્રુઆરીએ એને આપણે સિઝન 2 ને એક વર્ષ પૂરું કર્યું છે.
બહુ જ સાચી વાત છે. ક્યાં જોત જોતામાં એક વર્ષ પસાર થઈ ગયું ને એ ખબર જ નથી પડતી. પહેલી સિઝનમાં પણ લગભગ મને લાગે છે કે 11 કે 12 મહિના થયા હતા અને આ બીજી સિઝનના પણ એક વર્ષ પૂરું થયું આપણું.
જી.
આપણા લિસનર્સ તરફથી આપણે જે અઢળક પ્રેમ મળી રહ્યો છે એના માટે એ લોકોનો ખૂબ ખૂબ આભાર આપણે માનવો જોઈએ. અને ખાસ તો એના તરફથી જે ડિમાન્ડ આવતી રહે છે એના કારણે આપણે પણ એવું થાય છે કે ના ચલો કંઈક નવું કંઈક સરસ આપણે બતાવતા રહીએ.
અને આ આખું વર્ષ જે છે એમાં શ્રોતાઓને આપણે સરસ મજાની ખાટી મીઠી તીખી તમતમતી અને ટેસ્ટી ટેસ્ટી જે રેસિપી શીખવી છે એ સ્વાદની સફરને આજે એક વર્ષ પૂરું થયું છે, એટલે આપણે આપણા લિસનર્સનો પણ એટલો જ આભાર વ્યક્ત કરીએ.
બહુ જ સાચી વાત છે. એના વગર તો એવું કહી શકાય કે ખાસ તો એમના કારણે જ આ પ્રોગ્રામ છે અને એમના કારણે જ આપણે છીએ એવું કહીએ ને તો પણ કોઈ અતિશયોક્તિ નથી.
જી.
એ લોકો આપણે સાંભળવા તત્પર હોય છે એટલે આપણે પણ એક ઉત્સાહ અને જોમ મળે છે કે ના ચલો કંઈક સરસ વધારે કંઈક નવી રેસીપી. અને ખાસ કરીને મને પણ એવું થાય કે ના લિસનર્સને શું ગમશે એમ. જ્યારે પણ સન્ડે આવે ને એનાથી 2 દિવસ પહેલા મારું મગજ કામ કરતું થઈ જાય કે આ વખતે શું નવું લઈને આવું.
જી, બિલકુલ સાચી વાત છે. તો આપણે જે રેસિપીઝ સુરભીની સોડમ કાર્યક્રમમાં આપણા શ્રોતાઓ સુધી પહોંચાડીએ છીએ એ માટે સુરભીબેન આપનો તો આભાર માનવાનો જ રહ્યો, પણ સાથે સાથે આપણી સાથે ઘણા જ બધા ગેસ્ટ જોડાયા છે. આખા વર્ષ દરમિયાન આપણા ગેસ્ટ જેટલા પણ અહીં આવ્યા છે તેમણે પણ પોતાની સરસ મજાની રેસિપીઝ આપણા લિસનર્સ સુધી પહોંચાડી છે, તો એ તમામનો આજે આપણે અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ.
બહુ જ સાચી વાત છે. ખૂબ ઉત્સાહ મળે છે અને એક સરસ મજાનું પ્લેટફોર્મ આપણે પણ એમને પૂરું પાડી રહ્યા છીએ કે આજે જે ઘરની ગૃહિણી છે એ પણ પોતાના ઘરની મહારાણી જ કહી શકાય એટલું સરસ છે. અને એમને જો એક આવું પ્લેટફોર્મ મળે કે જ્યાં પોતાની આવડતને, પોતાની કલાને, પોતાની સૂઝબૂઝને જો એ બતાવી શકે તો એ એમના માટે ખૂબ જ અગત્યની વાત કહેવાય. અને આવા અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી જ આગળ વધી શકાય છે અને કંઈક સિદ્ધિ અને પ્રસિદ્ધિ હાંસલ કરી શકાય છે.
બિલકુલ સાચી વાત છે. તો સુરભીબેન, હવે પાછો આ ફેબ્રુઆરી મંથ આવ્યો અને ફેબ્રુઆરી એટલે કે મંથ ઓફ લવ એવું કહી શકાય, રાઈટ?
બહુ સાચી વાત છે. એક તો વસંત પંચમી આવે અને એની સાથે સાથે આપણે ગુજરાતીમાં વસંત પંચમી કહીએ અને હવેની જનરેશન છે એ એમને વેલેન્ટાઇન વીક અથવા તો વેલેન્ટાઇન ડે સેલિબ્રેટ હોય છે.
યસ, સાચી વાત છે. આમે વેલેન્ટાઇન વીક અત્યારે આપણે ઉજવી રહ્યા છીએ, તો આજના કાર્યક્રમમાં આપણે વેલેન્ટાઇન સ્પેશિયલ કઈ રેસિપી શીખવશું?
હા, ચોક્કસ. જો પ્રેમનો મહિનો છે એટલે કંઈક તો સરસ બનવું જ જોઈએ અને વસંત પંચમી પણ એટલી સરસ ઋતુ છે અને એની સાથે સાથે અત્યારે પણ જુઓ ને તો ચારે બાજુ એવું કહી શકાય કે મસ્ત મજાના પાંદડા નવા નવા ખીલી રહ્યા છે અને સરસ મજાના ફૂલ આવી રહ્યા છે. નવા નવા બધા ઝાડ પાન ઉપર સરસ મજાના ફૂલ આવતા હોય અને એ જોઈને એને પ્રેમનો મહિનો જ કહેવું પડે આપણે.
હમ.
તો એક તો આપણે સરસ એક વર્ષ પૂરું કર્યું છે અને એની સાથે સાથે વેલેન્ટાઇન અને વસંત પંચમી પણ આવી રહ્યા છે, તો આપણે કંઈક મસ્ત મજાની મીઠાઈ અને ડેઝર્ટ એવું કંઈક કોમ્બિનેશન કરીએ.
બિલકુલ બિલકુલ. તો શું શીખવશું આપણે?
આજે આપણે એક એવું ડિઝર્ટ લેશું જેનું નામ છે બરફી ચોકો પેનાકોટા.
ઓકે.
હા, એટલે એમાં બરફી પણ બનશે, ચોકલેટનું પુડિંગ પણ બનશે અને એનું સર્વિંગ એવી રીતે પેનાકોટા, પેનાકોટા એટલે કે એ ટાઈપનું ગ્લાસમાં એનું જે પુડિંગ છે એ શોર્ટ ગ્લાસમાં આપણે સર્વ કરતા હોઈએ છીએ. અને બેઝિકલી પેનાકોટા એક ઇટાલિયન ડિઝર્ટ છે અને એકદમ સ્મૂધ અને સોફ્ટ એવું ડિઝર્ટ આ તૈયાર થતું હોય છે, જે ચોકલેટમાંથી પણ થાય એટલે ચોકલેટ સિવાય પણ આ પેનાકોટા ડિઝર્ટ તૈયાર થતું હોય છે. અને એનું ટેક્સચર એવું હોય છે કે જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય, એટલું સરસ અને સોફ્ટ એવું આ પેનાકોટા તૈયાર થતું હોય છે. તો આપણે એની સાથે એક સરસ મજાનું વેરિએશન આપી રહ્યા છીએ કે એની અંદર આપણે જે આપણું ઇન્ડિયન સ્વીટ બરફી કે જે ટેક્સચર છે થોડું કરકરું ટેક્સચર હોય છે અને થોડું દાણાદાર ટેક્સચર હોય છે, તો આ બંને ટેક્સચરને આપણે મિક્સ કરી રહ્યા છીએ, બરફીનો સ્વાદ અને એની સાથે ચોકલેટની સ્મૂધનેસ, અને એ બહુ જ સરસ લાગશે.
હમ. જી બિલકુલ. તો ચાલો શીખવી દઈએ આપણા લિસનર્સને આજે Valentine special barfi choco panna cotta.
Sure. જો એના માટે સૌથી પહેલા આપણે બરફી બનાવવાની છે. તો બરફી આમ તો આપણે દૂધ ઉકાળીને અને ઘણા લોકો દૂધની અંદર ફટકડી નાખી દૂધને ફાડીને પણ એને એટલે દૂધને એકદમ ઉકાળીને એનો જે દાણાદાર માવો તૈયાર થાય અને એમાંથી આપણે બરફી તૈયાર થતી હોય છે. પણ આજે આપણે જે બરફી બનાવીશું ને એ ઇન્સ્ટન્ટ બરફી બનાવીશું, કારણ કે આપણે બે પ્રિપરેશન કરવાની છે. એટલા માટે આપણે સૌથી પહેલા પનીર લઈશું, લગભગ 100 ગ્રામ જેટલું પનીર લેવાનું છે. એની સાથે માવો લેશું આપણે 100 ગ્રામ, 2 થી 3 ટેબલ સ્પૂન મલાઈ લેવાની છે અને 1/4 કપ ખાંડ લઈશું. હવે જો મલાઈ ન હોય તો એની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિલ્ક પાવડરની અંદર થોડા પ્રમાણમાં દૂધ એડ કરી અને એક પેસ્ટ જેવું બનાવી લેવાનું છે, એનો ઉપયોગ કરી લેવાનું છે.
સાથે બદામ અને પિસ્તાની કતરણ. હવે ચોકલેટનું જે આપણે પુડિંગ કે મિશ્રણ જે તૈયાર કરીશું એના માટે આપણે 1/4 કપ દૂધ જોઈશે, એની સાથે 100 ગ્રામ ક્રીમ એટલે કે 1/4 કપ ક્રીમ જોઈશે. દૂધ અને ક્રીમ આ બંને સેમ પ્રપોર્શનમાં લેવાના છે. સાથે 50 ગ્રામ ડાર્ક ચોકલેટ જોઈશે. જે ચોકલેટ સ્લેબ આવે છે એમાં જે ડાર્ક ચોકલેટ હોય છે એ 50 ગ્રામ આપણે લેશું. 1 ટેબલ સ્પૂન કોકો પાવડર લેવાનો છે અને 1 ટેબલ સ્પૂન ખાંડ લઈશું. ખાંડનું પ્રમાણ ઓછું રાખીશું કારણ કે આપણે એની સાથે બરફી લીધેલી છે એટલે બરફીની પોતાની સ્વીટનેસ હશે અને સાથે આપણે ચોકલેટનું મિશ્રણ લેશું એટલે એ થોડું માઇલ્ડ રાખીશું, એટલે બંને જ્યારે પણ સાથે ખાઈએ ત્યારે એની સ્વીટનેસ એકદમ બેલેન્સ આવે. તો સૌથી પહેલા આપણે બરફી પ્રિપેર કરવાની છે. તો એક પેન લેવાનું છે, એ પેનમાં પનીરને પહેલા છીણી લેવાનું છે. એટલે પનીર છીણીને અડધો કપ જે પનીર લેવાનું છે એ પનીરને છીણી લેવાનું છે. એની અંદર મલાઈ અને ખાંડ એ બંને વસ્તુ ઉમેરી દેવાની છે અને પછી ફ્લેમ ઓન કરી અને પછી કૂક કરવાનું છે. એને લગભગ 2 કે 3 મિનિટ કૂક કરશું ને એટલે મિશ્રણ છે ઘટ્ટ થઈ જશે. સૌથી પહેલા તો મલાઈમાંથી થોડું દૂધ છૂટું પડશે અને ખાંડ છે એનું પાણી બનશે એટલે ને જે પનીર છે એ પણ થોડું સોફ્ટ થશે. આ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને થોડી ઘટ્ટ થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. અને એની અંદર ઘટ્ટ થાય એટલે એની અંદર જે માવો આપણે લીધો છે એ માવાને પણ છીણીને ઉમેરી દેવાનું છે અને પછી 2 થી 3 મિનિટ માટે ફરીથી કૂક કરી લેવાનું છે. એટલે મિશ્રણ તરત જ ઘટ્ટ થઈ જશે. માવો એડ કરીશું એટલે માવો પણ પહેલા થોડો ઢીલો થશે કારણ કે માવાની અંદર પણ ઘી હોય છે એ છૂટું પડવા લાગશે. એટલે સરસ રીતે આપણે એને 2 થી 3 મિનિટ માટે મિક્સ કરી લઈશું એટલે મિશ્રણ એકદમ લચકા પડતું તૈયાર થઈ જશે. એટલે આપણે જેવું એની કન્સિસ્ટન્સી જેવી જોઈએ છે એવું સરસ રીતે બરફીની જે કન્સિસ્ટન્સી હોય એ રીતે સરસ તૈયાર થઈ જશે.
હમ.
ને આ જે આપણે જે ડિઝર્ટ બનાવી રહ્યા છે આ આપણે શોર્ટ ગ્લાસમાં અરેન્જ કરીશું. એના માટે બરફીનું જે મિશ્રણ છે ને આપણે એકદમ, એટલે બરફી જે છે એકદમ પીસ પડે એટલી થીક નથી કરવાની.
ઓકે. યસ.
અને આમે પણ તું જોજો કે તમે જોશો કે બરફી જે હશે એ થોડી સોફ્ટ હશે ખાવામાં, એકદમ આપણે આમ જે મોહનથાળના જેમ પીસ પડે એટલા પીસ બરફીના સરસ રીતે નહીં પડતા હોય.
હમ હમ. હમ.
તો એ રીતે એનું સોફ્ટ મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. તો આ રીતે બરફીનું મિશ્રણ તૈયાર છે. હવે એની સાથે આપણે ચોકલેટનું કોમ્બિનેશન કરીએ તો એના માટે સૌથી પહેલા દૂધ અને ક્રીમ એ બંનેને એક પેનમાં લઈ લેવાના છે. હવે એની અંદર કોકો પાવડર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. દૂધ અને ક્રીમ, આ ક્રીમ જે છે ને એ કુકિંગ ક્રીમ લેવાનું છે, ડબલ વ્હીપ ક્રીમ નથી લેવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ટેટ્રા પેકમાં જે કુકિંગ ક્રીમ મળે છે અથવા તો તમારા આજુબાજુ પણ ક્યાંય કોઈ જગ્યાએ મળતું હોય તો ત્યાંથી પણ તમે કુકિંગ ક્રીમ લેજો કે જેને આપણે કુક કરી શકીએ. ડબલ વ્હીપ ક્રીમ એ એવું ક્રીમ હોય છે કે જેને વ્હીપ કરતા જે કેકની ઉપર પાથરવામાં આવે છે એને ડબલ વ્હીપ ક્રીમ કહેવામાં આવે છે, એ કે ક્રીમ એને કહેવામાં આવે છે. તો એ ક્રીમ નથી લેવાનું, આપણે ટેટ્રાપેકમાં આવે છે સિમ્પલ જે, એ આપણે કુકિંગ ક્રીમ લેવાનું છે. તો એ ક્રીમ અને દૂધ એ બંનેને મિક્સ કરી એની અંદર કોકો પાવડર ઉમેરી અને કોકો પાવડરને સરસ રીતે પેલા મિક્સ કરી લેવાનું છે. અને પછી એની અંદર ડાર્ક ચોકલેટના ટુકડા અને ખાંડ, ડાર્ક ચોકલેટના નાના ટુકડા કરી નાખો અથવા તો એને છીણી લેવાની છે, જે એનો સ્લેબ હોય ને એને છીણી લેવાની છે. અને પછી ફ્લેમ ઓન કરી અને આ જે બધી જ વસ્તુ છે એને કૂક કરી લેવાની છે. કૂક કરતા શું થશે કે મિશ્રણ છે ને થોડું ઘટ્ટ થઈ જશે અને મિશ્રણ ઘટ્ટ થશે એટલે આમ લચકા પડતું મિશ્રણ તૈયાર થઈ જશે એકદમ સરસ રીતે. અને આની અંદર પણ જો તમને એવું લાગે કે ઘણીવાર કેવું થાય છે કે દૂધ અને ક્રીમ એ બંને ક્રીમ જ્યારે તમે એડ કરો ને ત્યારે ક્રીમ જે ટેટ્રાપેકનું હોય ને એને એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. નહીં તો કેવું થશે કે ઉપર તમે જ્યારે પોર કરશો ને તો ઉપર થોડું દૂધનું પ્રમાણ હશે, એટલે કે થોડું લિક્વિડી હશે અને નીચે થોડું, તો જ્યારે તમે ઉપરથી લેશો તો ઉપર થોડું વધારે પતલું હશે, તો એના કારણે તમારી કન્સિસ્ટન્સી ઢીલી થઈ જશે.
હમ.
જે મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે, જે પુડિંગનું મિશ્રણ આપણે તૈયાર કરી રહ્યા છીએ એ થોડું ઢીલું થઈ જશે. અને બાય ચાન્સ ક્યારેક આવું થઈ જાય તો શું કરવાનું છે કે 1 ટીસ્પૂન જેટલો કોર્નફ્લોર લેવાનો છે અને એ 1 ટીસ્પૂન કોર્નફ્લોરને લગભગ 2 ચમચી દૂધમાં ઓગાળી લેવાનું છે. અને આ જે મિશ્રણ તૈયાર થાય ને એને જે આપણું ક્રીમ દૂધવાળું મિશ્રણ છે એની અંદર ઉમેરી અને ફરીથી એને 2-3 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. એટલે કોર્નફ્લોરની કચાશ જતી રહે ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે, એટલે મિશ્રણ સરસ થીક થઈ જશે. તો જેવી કન્સિસ્ટન્સી આપણે મિશ્રણની જોઈએ છે એવી સરસ રીતે ઘટ્ટ થઈ જશે. તો આ રીતે તમારે ચોકલેટ પુડિંગનું મિશ્રણ તૈયાર કરવાનું છે અને બરફી પણ આપણે તૈયાર કરીને રાખી છે. તો હવે શું કરવાનું છે કે આપણે એક શોર્ટ ગ્લાસ લેવાના છે. તમારી પાસે જે પણ નાના એકદમ નાની સાઈઝના જે ગ્લાસ હોય એમાં તમે સર્વ કરી શકો છો, અથવા તો નાના બાઉલ પણ આવે છે, તો જો તમારી પાસે એવા નાના બાઉલ્સ હોય તો તમે એમાં પણ સર્વ કરી શકો છો, પણ ગ્લાસમાં એનો લુક બહુ જ ફાઇન આવે છે. તો નીચેની સાઈડમાં તમારે બરફી મૂકવાની છે. બરફી મૂકી અને લગભગ હાફ જે ગ્લાસ છે એ બરફીથી આપણે ફિલ કરવાનું છે. એની ઉપર પિસ્તા બદામની કતરણ આપણે ભભરાવી દેવાની છે અને પછી એના ઉપર આપણે જે ચોકલેટનું મિશ્રણ તૈયાર કર્યું હતું, ચોકલેટ પુડિંગ વાળું, એ મિશ્રણ ઉમેરી દેવાનું છે. હવે ઉપરથી ગાર્નિશિંગમાં તમે થોડા પ્રમાણમાં ચોકલેટ છીણીને મૂકી શકો છો.
અથવા તો તમે જે બરફી છે એના નાનો બોલ્સ બનાવી અને એ પણ ચોકલેટની ઉપર મૂકી શકો છો, અથવા તો પિસ્તા બદામની જે કતરણ છે એ પણ તમે ઉપર હાફ પોર્શનમાં એકદમ ઝીણી કતરણ કરી અને હાફ પોર્શનમાં તમે મૂકી શકો છો, તો પણ ગાર્નિશિંગમાં બહુ જ સરસ લાગે છે. તો આ રીતે તમે ગ્લાસને ફિલ કરી અને એને ચિલ કરવા માટે, ઠંડા કરવા માટે ફ્રીઝમાં રહેવા દેવાના છે. ફ્રીઝરમાં નથી મૂકવાના, ફ્રીઝમાં જ એને રહેવા દેવાના છે. 2 થી 3 કલાકમાં જે મિશ્રણ છે એ સરસ, એટલે કે આપણું જે પેનાકોટા છે એ બહુ જ સરસ ઠંડુ થઈ જશે અને પછી તમે એને સર્વ કરી શકો છો. તો આવી રીતે કંઈક ક્યારેક કોઈ સ્પેશિયલ પ્રસંગ હોય અને કંઈક સ્પેશિયલ ડે હોય ત્યારે તમે આવું કંઈક અલગ ઇનોવેટિવ તમે ડિઝર્ટ બનાવી શકો છો. અને અત્યારે તો આપણે બરફી સાથે ચોકલેટનું કોમ્બિનેશન કર્યું છે, પણ એના સિવાય બરફી સાથે જ તમે અલગ અલગ બીજા કોમ્બિનેશન પણ કરી શકો છો. કે બરફી સાથે તમે રોઝનું કંઈક કોમ્બિનેશન કરો, વ્હાઈટ ચોકલેટની એની અંદર રોઝ અને ઇલાયચી એ બંનેની ફ્લેવર એડ કરી વ્હાઈટ ઘનાશ બનાવી લો, એટલે કે વ્હાઈટ ચોકલેટ એની સાથે ક્રીમ અને એની સાથે ઇલાયચી પાવડર અને એની સાથે તમે થોડું રોઝ કલર અને રોઝ સિરપ અથવા રોઝ સિરપ નાખશો ને તો એની અંદર પિંક કલર સરસ આવી જશે. તો એ વ્હાઈટ અને પિંકનું કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન લાગે છે. ઇવન એના સિવાય સ્ટ્રોબેરીનું કંઈક તમે કરી શકો છો કે બરફીનું નીચેનું લેયર કર્યું અને એની સાથે તમે સ્ટ્રોબેરીનું કંઈક સ્ટ્રોબેરી સાથેનું સ્ટ્રોબેરીનું પુડિંગ બનાવીને પણ સર્વ કરી શકો છો, તો પણ બહુ જ ફાઇન લાગે છે. સાથે ચોકલેટનું જે આપણે પુડિંગ બનાવ્યું એની સાથે પણ સ્ટ્રોબેરીનું તમે ફ્રેશ સ્ટ્રોબેરી જ ખાલી સ્લાઇસ કરી અને એને થોડી કેરેમલાઇઝ, એટલે કે સુગર સાથે એને થોડી કેરેમલાઇઝ કરી અને તમે જે ચોકલેટ હાફમાં ચોકલેટ અને હાફમાં એવી રીતે સ્ટ્રોબેરી મૂકી દો તો પણ બહુ જ સરસ લાગશે. એટલે આ બે વસ્તુમાંથી બીજા બીજા તમે અલગ અલગ 4 થી 5 જાતના ડિઝર્ટ તૈયાર કરી શકો છો.
જી બિલકુલ. તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં સરસ મજાની વેલેન્ટાઇન સ્પેશિયલ રેસીપી આપે શીખવી છે અને એ પણ અલગ અલગ વેરિએશન સાથે કઈ રીતે સર્વ કરી શકાય એ પણ આપે શીખવ્યું છે. તો બરફી ચોકો પેનાકોટા આપણા લિસનર્સને તો શીખવાની બહુ જ મજા આવી હશે, પણ હા, આ વેલેન્ટાઇન વીકની અંદર આપ પણ આપના પ્રિયજનો માટે આપના ઘરે આ રેસીપી ચોક્કસથી બનાવજો.
ચોક્કસ, અને આ બનાવી અને આનો ફોટો અમારી સાથે શેર કરજો. અને ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારી સાથે જોડાયેલા રહ્યા છો અને અઢળક પ્રેમ અમારા ઉપર વરસાવતા રહ્યા છો, અને આવો જ અઢળક પ્રેમ હજી ફરીથી વરસાવતા રહેજો.
તો સુરભીબેન, આપણે ઈચ્છીએ કે આપણા લિસનર્સનો આ વેલેન્ટાઇન વીક બહુ જ સ્પેશિયલ જાય, મસ્ત મજાની રેસિપીઝ એમના ઘરે બનાવે અને એમના લવડ વન્સ છે એમની સાથે આ વેલેન્ટાઇન વીક એન્જોય કરે એવી શુભેચ્છા સાથે આજનો આ કાર્યક્રમ અહીં જ પૂરો કરીએ છીએ.
ચોક્કસ.
તો આજે આપ આ કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસિપી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
શ્રોતા મિત્રો, સુરભીની સોડમ સ્વાદની સફર જેમણે શરૂ કરી છે એવા ચૈતાલીબેન જોશીએ પણ આપણને સિઝન 2નું એક વર્ષ જ્યારે પૂર્ણ કર્યું છે ત્યારે શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે. તો સાંભળીએ ચૈતાલીબેન જોશીને.
નમસ્કાર શ્રોતા મિત્રો, સુરભીની સોડમ સિઝન 1માં આપ સૌના અભૂતપૂર્વ પ્રતિસાદ માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે ચાલી રહેલી સુરભીની સોડમ સિઝન 2ને આપ આટલા જ પ્રેમપૂર્વક આવકાર આપી રહ્યા છો એ બદલ હું આપ સર્વેની આભારી છું. બસ આવી જ રીતે Akashvani Bhuj પર તમારી લાગણીઓ વરસાવતા રહો. બાકી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સાંભળતા રહો સુરભીની સોડમ.
અને સાથે સાથે સિઝન 1 અને સિઝન 2માં આપણી સાથે ઘણા જ બધા ગેસ્ટ પણ જોડાયા છે કે જેમણે પોતાની રેસિપી આપના સુધી પહોંચાડી છે. તો એવા જ આપણા એક ગેસ્ટ છે વર્ષાબેન ભટ્ટ. તો સાંભળીએ તેઓ શું કહેવા માંગે છે.
હું વર્ષા ભટ્ટ. સુરભીની સોડમ કાર્યક્રમ ખરેખર ખૂબ સરસ કાર્યક્રમ આવે છે. તેમાં સુરભીબેન પોતે પણ ખૂબ જ સરસ અવનવી વાનગીઓ આપણને બતાવે છે, તેમજ દર વખતે એક નવા નવા મહેમાનો આવે છે તે પણ સરસ સરસ વાનગીઓ બનાવે છે. હું પણ સુરભીની સોડમ સિઝન 1 અને સિઝન 2 બંનેમાં ઘણી બધી વાર મેં મારી વાનગીઓ શેર કરી છે. તો આવી જ રીતે આ કાર્યક્રમ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ સરસ રીતે લોકોને વાનગીઓ શીખડાવે એ માટે આકાશવાણી ભુજને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.
Thank you so much વર્ષાબેન. અને હવે સાંભળીએ આપણા આકાશવાણી ભુજના નિયમિત એવા શ્રોતા મિત્ર કલ્પાબેન ઉપાધ્યાય. સાંભળીએ કાર્યક્રમ સુરભીની સોડમ માટેના તેમના પ્રતિભાવો.
સુરભીની સોડમ રજૂ કરતા સુરભીબેન વસા અને ભૂમિબેન ચોકસીને ખૂબ ખૂબ અભિનંદન કે સુરભીની સોડમ પ્રોગ્રામ જે છે એ Akashvani Bhuj ઉપરથી બંને બહેનો બહુ સરસ રીતે તમે લોકો આપો છો અને અમારા જેવી જે ગૃહિણીઓ હોય છે અને શ્રોતાઓ પણ હોય છે, સારી રસોઈ કળા જાણતી હોય છે, એને પણ તમે આકાશવાણી આવી અને રેકોર્ડિંગ કરવાનું અને વાનગીઓમાં કઈ કઈ કેવી કેવી રીતે અમે પણ ટ્રેક અપનાવી અને ઘરે બનાવતા હોઈએ છીએ, અમે પણ તમને લોકોને અને શ્રોતા મિત્રોને કંઈક શીખવીએ છીએ અને એમાંથી સુરભીબેન અને ભૂમિબેન પણ કંઈક સરસ નવું નવું અમને શીખવાડતા હોય છે. તો આવી સરસ તક આપવા માટે અને સરસ આવી બધી ઈજન પૂરી પાડવા માટે ગૃહિણીને બંને બહેનોનો ખૂબ ખૂબ આભાર. અને બીજું જો એક કહેવામાં આવે તો હું આકાશવાણી જે છે એ લગભગ 1995ની સાલથી નિયમિત સાંભળું છું. તો મારી શ્રોતા મિત્ર તરીકેની આ સફર દરમિયાન એટલું તો જરૂર કહીશ કે હું આમ તો દરેક કેન્દ્ર સાંભળું છું, પણ Akashvani Bhuj એક એવું કેન્દ્ર છે કે જે આ રસોઈ માટેનો જ સ્પેશિયલ પ્રોગ્રામ જે છે એ અડધી કલાકનો રજૂ કરે છે અને સ્પેશિયલ સુરભીબેન જેવા જે છે વ્યક્તિ એને સાથે રાખે છે. એટલે અને બીજું એક એ કહેવાનું ખાસ કે છે ને, હે રવિવારના ટાઈમે આવે છે આ પ્રોગ્રામ 5થી 5:30, તો એ ટાઈમ લગભગ જનરલી બધાયનો હરવા ફરવાનો હોય, ઘણાય લેટ ફ્રી થયા હોય તો સૂતા પણ હોય એવું બને, એટલે રેડિયો સાંભળવા નથી મળતો. તો આ કાર્યક્રમ જે છે એ તમે યુટ્યુબ ઉપર પણ મૂકો છો, એટલે જ્યારે તમે ફ્રી હોય ત્યારે તમે આરામથી સાંભળી શકો. તો એ પણ એક સરસ વાત કહી શકાય કે એની અંદર હું પોતે જ મારો અનુભવ કહું છું કે રવિવારે લગભગ મને એ પ્રોગ્રામ સાંભળવા મળતો નથી, પણ હા, યુટ્યુબ ઉપર જ્યારે હું લિંક ખોલી અને સરસ રીતે પ્રોગ્રામ હું ગમે ત્યારે સાંભળી શકું છું. તો આવી સરસ ફેસિલિટી પ્રોવાઈડ કરવા માટે પણ બંને બહેનોનો અને આકાશવાણી ભુજનો ખૂબ ખૂબ આભાર. અને બસ આ જ રીતે તમારી રસોઈની સફર જે છે એ અમારા શ્રોતા મિત્રો સાથે અવિરતપણે ચાલુ રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છા.
કલ્પાબેન, આપના પ્રતિભાવો માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે સાંભળીએ આપણા નિયમિત શ્રોતા મિત્ર અલ્પાબેન નિર્મલના પ્રતિભાવો.
સુરભીની સોડમ રજૂ કરતા સુરભીબેન વસા અને ભૂમિબેન ચોકસીને ખૂબ ખૂબ અભિનંદન. રેડિયો એ એક એવું માધ્યમ છે જેના માટે કોઈ સ્પેશિયલ ટાઈમ ફાળવવો નથી પડતો. અમારી જેવી ગૃહિણીઓ માટે ખૂબ ઉપયોગી માધ્યમ છે. ભુજ કેન્દ્ર પરથી પ્રસારિત થતો સુરભીની સોડમ એવો કાર્યક્રમ છે જેમાં નિત નવીન વાનગીઓ અને સાથે સાથે સુરભીબેનની રસોઈને લગતી ટિપ્સ પણ ખૂબ મદદરૂપ થાય છે. સુરભીબેન તો જ્યારે કલર્સ ગુજરાતીમાં આવતો રસોઈ શો પ્રોગ્રામ, ત્યારથી હું સુરભીબેનને ઓળખું છું. ખૂબ સરસ અને સચોટ માહિતી તમે આપો છો.
અલ્પાબેન તેમજ સર્વે શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર. બસ આવી જ રીતે આપ સૌ શ્રોતા મિત્રો આપનો પ્રેમ કાર્યક્રમ પર વરસાવતા રહેજો. અને હા, આપ પણ આપની રેસિપી આ કાર્યક્રમમાં શ્રોતાઓ સુધી પહોંચાડવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.